સુરત શહેરના મેયર એવા દક્ષેશ માવાણીના જન્મદિવસ નિમિત્તે સેવા સારથી સમિતિ દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પ તેમજ વિવિધ સરકારી યોજનાઓનો કેમ્પ યોજી ઉજવણી કરવામાં આવી હતી. નમસ્કાર, આજે આપણા પ્રથમ નાગરિક એવા મેયર દક્ષેશ માવાણીનો આજે જન્મદિવસ છે અને આ જન્મદિવસની ઉજવણી સેવાના કાર્ય થકી કરવામાં આવી રહી છે. આપણી સાથે ઉપસ્થિત છે. સૌ પ્રથમ એબી ન્યૂઝના દર્શકો તરફથી તમને જન્મદિનની હાર્દિક શુભકામનાઓને આજનો કઈ પ્રકારની સેવાના કાર્ય થકી ઉજવણી કરવામાં આવી રહી છે?
આજે સેવા સારથી ગ્રુપ દ્વારા એક મેગા બ્લડ કેમ્પ અને સેવા સેતુનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. સેવા સેતુના મારફતે એક જ જગ્યાએ બધી એજન્સી બેસતી હોય એટલે આવકના દાખલામાં, આયુષ્યમાન કાર્ડમાં એને અલગ અલગ કચેરીએ જવું ન પડે એ માટે સેવા સારથી ગ્રુપે આયોજન કર્યું છે. તેને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. અને એક સુરત ડાયમંડ હોસ્પિટલે એક નવું ઇનિશિયેટિવ લીધું છે મારા જન્મદિવસે કે આજના દિવસે જે કોઈ ડિલિવરી થશે એ ડિલિવરીનો ચાર્જ મફતમાં, એની મેડિસન મફતમાં, એટલે હોસ્પિટલની અંદર કોઈ પણ કાઉન્ટર કેશ શરૂ નહીં રાખીએ. અને પૂરા દિન મને એક મોટી ગિફ્ટ આપી છે. મારા લાઈફમાં કદાચ આનાથી મોટી કોઈ ગિફ્ટ જ નહીં હોય કે જેટલા દર્દીઓ, જેટલી ડિલિવરી થશે એ બધી ફ્રી ઓફમાં સુરત ડાયમંડ હોસ્પિટલે આપી છે. હું આપની ચેનલના માધ્યમથી તે બધા ટ્રસ્ટીઓને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું અને આભાર માનું છું.
આજે મહા રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુરત એક દાનની નગરી છે, શું કહેશો?
સુરત તો દાનની નગરી છે, આ ધરતીનો જ વાઇબ્રેટ એવું છે. લગભગ 3થી 4 હજાર ફોર્મ લોકો લઈ ગયા છે રક્તદાન આપવા. અત્યારે 500 બોટલ જેવું રક્તદાનનો આંકડો આવી રહ્યો છે, એટલે 3 વાગ્યા સુધીમાં મોટી સંખ્યામાં રક્તદાન લોકો કરશે અને ઉનાળા સમયમાં રક્તની ખૂબ જ જરૂર હોતી હોય છે. એટલે આ સેવા સાથી ગ્રુપે સારો ઇનિશિયેટિવ, મને બહુ સારી ગિફ્ટ આપી છે. આવનાર સમયમાં તમામ વડીલોના આજે મને આશીર્વાદ મળ્યા છે, તેમના આશીર્વાદ થકી ફરી હું સુરત મહાનગરપાલિકાની સેવા કરવામાં મને ઉર્જા અને શક્તિ મળતી હોય છે.
જી, તમામ સુરતીઓને શું કહેશો કે પોતાનો જન્મદિવસ બી આવી સેવાના કાર્ય થકી ઉજવે એ સલાહ?
અત્યારે નરેન્દ્રભાઈ મોદી જ્યારે પણ જન્મદિવસની વાત આવે તો કહેતા હોય કે આપણી જન્મદિવસે કંઈ ને કંઈ સેવાકીય કાર્ય કરવા જોઈએ. હું તમામ સુરતીઓને પોતાની જન્મદિવસે કંઈ ને કંઈ જે જનતાને ઉપયોગી થઈ હોય એવા સેવા કરવી જોઈએ, જેનાથી પોતાની બર્થડે અને આત્મસંતુષ્ટિ પણ થશે.